નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસ પૂરો થયો અને એ ભાદરવીનો દિવસ. મિત્રો, શ્રાવણ માસ દરમિયાન અમે આ માટીના શિવલિંગ બનાવી અને તેમની પૂજા કરી હતી. તો આજે તેમનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. શેતલ મૈયા. મિત્રો, શેતલ મૈયાનું નામ તમે સાંભળ્યું છે, જે ભારતની પવિત્ર નદીઓમાં એક સ્થાન ધરાવે છે અને તેને સૂર્યપુત્રી પણ કહેવામાં આવે છે. તો ચાલો, જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો મિત્રો, જેથી તમને શેતલ મૈયાના પણ દર્શન કરવા મળે અને અમે જે આ શિવલિંગનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ તે પણ નિહાળવા મળે અને ત્યાં આપણે શેતલ મૈયાનો ઇતિહાસ પણ.
અહીં જે લોકો સ્નાન કરી રહ્યા છે આપણે તેમની પાસેથી પણ થોડી માહિતી લઈએ. તો પહેલા તમારું નામ બતાવી દેજો.
મોનાભાઈ ડાભી.
આ જે શેતલ મૈયા છે તેમને સૂર્યપુત્રી કેમ કહેવામાં આવે છે?
કે એક કે નદી આમ નથી હાલતી સૂર્યની સામે, અને આ એક નદી એવી છે કે ક્યાંથી નીર ઉત્પન્ન થાય કોઈને ખબર નથી, ત્યાંથી આવે છે અને આ એક સૂર્યની સામે હાલે છે, એટલે આ શેતલ નદી કહેવાય છે.
હમ હમ.
અને પાલીતાણાના જેટલા તીર્થસ્થાન છે ત્યાં ઉત્પન્ન ત્યાં પૂરી થાય છે, ત્યાં વાણિયા લોકોને બહુ માન આપે છે, એટલે શેત્રુજી તરીકે ત્યાં ઓળખાય છે.
હા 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 હા. તો મિત્રો, શેતલ મૈયા જ્યાંથી પ્રાગટ્ય થયા છે અને જ્યાં તે દરિયાની અંદર સમાવેશ થઈ જાય છે તેનો, ત્યાં સુધી તે સૂર્યની સામે જ ચાલેલા છે, તે માટે તેને સૂર્યપુત્રી પણ કહેવામાં આવે છે. અને ભારતમાં પવિત્ર નદીઓ ગણાય છે તેમાં જ એનું